બોલો સનાતન ધર્મની જય. બોલો મોજે મસ્તારામ બાપાની જય. તો ભંડારીયા એવી ભાવ્ય ભૂમિ છે કે જ્યાં સંતોના બેહણા છે. તો જાગનાથ મહાદેવ, દુખીશ્યામ બાબા કે જેણે એક ધૂણા ઉપર બેસી અને 40-45 વર્ષ જેણે કાઢ્યા હોય અને દુખિયા રોતા જાય તો એ હસતા પાછા વળે એવી જાગનાથ મહાદેવ કૃપા એની ઉપર ઉતારે અને સંતના આશીર્વાદ. તો બાપાએ ઠેઠ લગી એમ જ કીધું કે બચ્ચા લહેર કરો. એવી રીતે ભંડારીયા ગામમાં જેને કહેવાય ડુંગર પહાડની વચ્ચે જગ્યા એક આવેલ છે, તો એ વીરેશ્વર મહાદેવ, વીરેશ્વર મહાદેવ ત્યાં એવી જગ્યા એક વીરડો છે કે ગમે ત્યારે તમે કાળા ઉનાળે જાઓ તો એ વીરડામાં પાણી ટકમ ટક રહેશે. તો એ ભોળાનાથ મહાદેવ, ભોળાનાથ મહાદેવની કૃપા. તો આગળના માણસ, આગળના માનવી કહેશે કે પીરમમાંથી ગાય આવે અને અહીંયા વીરેશ્વર મહાદેવ, વીરેશ્વર મહાદેવ આવી અને ગાય લિંગ ઉપર સ્થિર થઈ જાય છે અને એને હાથે હાથે આંચળોમાંથી દૂધની ધારાઓ પણ થાય છે. એવું પણ અહીંયા ચમત્કાર બનેલો છે અને અહીંના ભક્તોએ જોયેલો પણ છે. તો પછી ગાય ત્યાં એના આંચળોમાંથી દૂધની ધારા થતી શિવજી લિંગ ઉપર, અને એનો જ ચમત્કાર હતો કે ત્યાં એ વીરડો કાયમને માટે જળ એ વીરડામાં રહેતું. એવા ત્યાં એક તપસ્વી જમનાદાસ બાપુ કે જેણે એક ધૂણા ઉપર બેસી અને 42 વર્ષ લગી તપસ્યા કરી છે અને એ જગ્યા વિશાળ અત્યારે પણ એવી જ વિશાળ છે કે ત્યાં પ્રાણી એવા બેઠા છે, હાવજ છે, વાઘ વરુ છે, એ પણ અત્યારે આવી અને ત્યાં બિરાજમાન કરે છે. તો એવી રીતે ભાવનગર તાંબાના થળસર ગામે સરવણિયા મહાદેવ કે જેને કહેવાય લીલુડા ધરાની અંદર સરવણિયા મહાદેવ આવેલા છે. તો એ મહાદેવ એવા કૃપાળુ કે કોઈ પણ દુખિયા આવે તો ત્યાંથી સુખ પામીને જાય છે. બાપા ત્યાં ભીખારામ બાપા પણ બિરાજમાન હતા એવું મેં જોયેલું કે એણે હું વર્ષો બાદ ત્યાં પણ ગયો તોય ભીખારામ બાપાને મેં દર્શન પણ કરેલા, પણ એની વાણીની અંદર એવું અમૃત વાણી બાપાની હતી કે કોઈ પણ ભક્તો અહીંયા પ્રસાદી લીધા વગર જાતું નહીં. અને ભીખારામ બાપા કોઈ જેવી જેવી પ્રસાદી અલગ અલગ માગે એવી મળતી. તો કોઈ ભક્તોને કોઈને ભોજનની જરૂર હોય, કોઈને સલામની જરૂર હોય, કોઈને અફીણની જરૂર હોય, એવી પણ અહીંયા પ્રસાદી વેચાતી. તો ભીખારામ બાપા આજ આપણી વચ્ચે નથી. તો કહું છું કે ભીખારામ બાપા નથી, પણ ગંગા એને જળપ્રવાહ ગંગાની અંદર દીધે, પણ અત્યારે આપણી મોજૂદ છે. તે વખતે ભીખારામ બાપા આપણને યાદ આવ્યા હોય કે ભીખારામ બાપા એવા સંત અને એની એ સરવણિયા મહાદેવની જગ્યા પણ હાલ અત્યારે પણ ત્યાં સાધુ સંતો અને ભક્તો પણ પ્રસાદી લે છે. બોલીએ ભીખારામ બાપાની જય, સરવણિયા મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.